ગૃહ રાજ્યમંત્રી ગઈ કાલે કચ્છ અને મોરબીની મુલાકાતે આવી પહોંચ્યા હતા જે બાદ મોરબીથી નીકળ્યા તેઓ રાજકોટ સર્કિટ હાઉસ ખાતે પહોંચ્યા હતા અહીં રાત્રે રાજકારણ કર્યું હતું પોલીસ અધિકારી રાજકોટના પદ અધિકારીઓ રાજકોટના એડવોકેટ સાથે સંવાદ બાદ રાજકોટ સાયબર પોલીસ મથક જે હાલ સુધી રેન્જ આઈજીના ઓફિસમાં ચાલતું હતું તેમણે જામનગર રોડ પર બનેલા નવા પોલીસ મથકનું અનાવરણ કર્યું હતું અને સાથે શહેર અને ગ્રામ્ય પોલીસ મથકમાં નવા બનેલા પોલીસ લાઇન અવાજનું ઈ લોકાર્પણ પણ કર્યું હતું તેમજ રાજકોટ અને મોરબીમાં લાંબા સમયથી વસવાટ કરતા એકસો એસીથી વધુ પાકિસ્તાની હિન્દુસ્તાઓની નાગરિકતાનું પ્રમાણપત્ર એનાયત કરાયા રાજકોટમાં સાયબર પોલીસ સ્ટેશન અને પોલીસ લાઇનના લોકાપણ બાદ તેઓ કાલાવાડ રોડ પર આવેલા આત્મીય યુનિવર્સિટી ખાતે રાજકોટ અને મોરબીમાં લાંબા સમયથી વસવાટ કરતા એકસો થી વધુ પાકિસ્તાની હિન્દુઓને નાગરિકત્વનું પ્રમાણપત્ર એનાયત કર્યા પછી રાજકોટ પોલીસ કમિશનર કચેરીમાં લોક લોકદરબાર યોજાયો અને આમંત્રિત અરજદારોના પ્રશ્નો રૂબરૂ સાંભળ્યા પછી ધારાસભ્ય સંગઠનના પદાધિકારીઓ અને પોલીસ અધિકારીઓ સાથે મિટિંગ કરી અને લગભગ બપોરના એક વાગ્યાના આસપાસ પોલીસ કમિશનર કચેરીથી હિરાસર એરપોર્ટ જોવા રવાના થયા હતા પાકિસ્તાનથી ભારતમાં પોતાના પરિવાર જોડે પોતાની જાન બચાવીને સુરક્ષા માટે પોતાના પરિવારના જે લોકો છેલ્લા અનેક વર્ષોથી ભારતમાં રહી રહ્યા છે એવા હિન્દુ પરિવારોને ભારતીય નાગરિકત્વ આપવાનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે એકસો ને લોકો આજે ભારતીય નાગરિક બન્યા છે અનેક લોકોની પીડા આપ સૌ લોકોએ સાંભળી છે આ અનેક પરિવારો પોતાના પરિવારની જાન બચાવીને હેમકેમ ભારત પાછા પહોંચ્યા છે પોતાની જન્મભૂમિ છોડીને આવવું પડ્યું પોતાની મિલકતો છોડીને આવવું પડ્યું ઘર કારોબાર બધું છોડીને પોતાના પરિવારોની જાન બચાવીને ભારતમાં આવવું પડ્યું હું દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો આભાર માનું છું કે એમના માર્ગદર્શનમાં એમના નેતૃત્વમાં સીએ બે હજાર ઓગણીસ જે પાસ થયું તેના કારણે આજે આ જે પીડિત લોકો છે એ લોકો ભારતીય નાગરિક બનીને પોતાના પરિવાર પોતાના બાળકોનું ભવિષ્ય અહીંયા ઉજ્જવલ કરી શકશે અને આવનારા દિવસોમાં આ બધા જ લોકોને વધુમાં વધુ સરકારી જે યોજનાઓ છે એ ઝડપથી કઈ રીતે પ્રાપ્ત કરી શકાય તે માટે બી આજે હું બધા જ કલેક્ટરશ્રીઓની જોડે સંકલન કરવાનું હિન્દુ શીખ ઈસાઈ જૈન બૌદ્ધ પરિવારો જોડે ખૂબ જ ખરાબ રીતે વર્તાવ કરવામાં આવે છે દીકરીઓને સ્કૂલ મોકલી હોય તો પાછી ફરશે કે નહીં એની ચિંતાઓ એમના મનની અંદર સતાવી રહી છે પાકિસ્તાનમાં હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યો છે આ જે લાભાર્થી પરિવારો હતા એમને જે ચર્ચા કરી એમાંથી જાણવા મળ્યું કે ત્યાં કોઈ બી પ્રકારે માઇનોરિટીઝને કોઈ બી હક નથી આપવામાં આવતો એમને ન્યાય નથી આપવામાં આવતો અને સદતર અત્યાચાર કરવામાં આવે છે મારી તો ઇન્ટરનેશનલ હ્યુમન રાઇટ કમિશન્સને વિનંતી છે કે ખરેખર સાચું જોવું હોય કે કે હ્યુમન રાઇટ્સ કઈ રીતે હોઈ શકે તો એ ભારત દેશમાં આ હજારો નાગરિકોને જે સુરક્ષા આપવામાં આવી છે એ જોવું જોઈએ અને સાચે અર્થમાં આ લોકોની સુરક્ષાની ચિંતા જે બાંગ્લાદેશ પાકિસ્તાન અને અફઘાનિસ્તાનમાં આપણા ભાઈઓ છે એની કરવી જોઈએ પત્ર લખ્યું છે મારી જોડે દરરોજ જ જે કોઈ પ્રશ્નો હોય છે એના માટે હું પોતે જે જિલ્લામાં જતો હોઉં છું ત્યાં ડાયરેક્ટ નાગરિકોને બી મળું છું અને તમામ નાગરિકો જોડે હું સીધો જ સંપર્ક રાખવા વાળો વ્યક્તિ છું આજે હું રાજકોટમાં છું આ કાર્યક્રમ પછી રાજકોટના નાગરિકોને મળવાનો છું કૌશિક પટેલનો રિપોર્ટ હિનટીવી ન્યૂઝ સુરત